યાત્રા અને ભક્તિભાવથી ભરેલું મન લઈને બહાર પડેલો એક પરિવાર આજે ભયાનક અકસ્માતનો ભોગ બન્યો છે. સુરતના એક જ પરિવારના 5 લોકો ઉત્તરાખંડમાં ભયાનક ટ્રાવેલ્સ અકસ્માતમાં સપડાયા છે, જેમાં એક દીકરીના મોતની અને બીજી દીકરી ગુમ થયાની માહિતી સામે આવી છે, જ્યારે પરિવારના 3 સભ્યોને ગંભીર ઈજા પહોંચી છે. દુઃખદ અહેસાસ વચ્ચે સુરત શહેર શોકમગ્ન છે અને સોની પરિવારના ઘરમાં માતમ છવાયો છે.
ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં એક ટ્રાવેલ્સ અલકનંદા નદીમાં ખાબકી છે. આ અકસ્માત ઘોલથીરમાં બદ્રીનાથ હાઈવે પર થયો હતો. આ ટ્રાવેલ્સમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રના 19 લોકો હતા, જેમાંથી સુરતની ડ્રીમી સોની સહિત 4 લોકોના મોત થઈ ગયા છે, જ્યારે 7 લોકો સારવાર હેઠળ છે અને 8 ગુમ લોકોની શોધખોળ ચાલી રહી છે. આ બસમાં સુરતના સિલિકોન પેલેસમાં રહેતા અને વિધાતા જ્વેલર્સના માલિક ઈશ્વર સોની, તેમના પત્ની ભાવના સોની, 17 વર્ષીય દીકરી ડ્રીમી સોની, દીકરો ભવ્ય સોની અને દીકરી ચેષ્ટા સોની પણ હતા. જેમાંથી ડ્રીમીનું મોત થઈ ગયું છે, જ્યારે ઈશ્વર સોની, તેમના પત્ની ભાવના, દીકરો ભવ્ય સારવાર હેઠળ છે અને દીકરી ચેષ્ટા મિસિંગ છે. ઉત્તરાખંડ ખાતે તેઓ રુદ્રપ્રયાગ સહિતના ધાર્મિક સ્થળે યાત્રા કરવા માટે નીકળ્યા હતા. એ દરમિયાન અકસ્માત થયો હતો. સોની પરિવારે ઉત્તરાખંડ જવા ટ્રાવેલ્સ બસ ઉદયપુરથી કરી હતી. સુરતથી તેઓ અંદાજે 16 કે 17 જૂને મૂળ વતન ઉદયપુર જવા નીકળ્યા હતા. ત્યારબાદ તેઓ ઉદયપુરથી ઉત્તરાખંડ તરફ પ્રવાસે ગયા હતા. સુરતના પર્વત પાટિયા ખાતે રહેતા આ સોની પરિવારને ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ ખાતે અકસ્માત નડતા સ્વજનો અને પાડોશીઓ પણ આઘાતમાં છે. આ ઉપરાંત બસમાં ભાવનાબેન સોનીના ભાઈ લલિતભાઈ, ભાભી હેમલતાબેન તથા તેમની બે દીકરી મૌલી અને મયુરી પણ હતા. તેમના અન્ય બે સંતાન પુત્ર રાજન અને પુત્રી દિયા હાલ સુરતમાં જ છે, જેમાંથી લલિત સોની તથા તેમની બંને દીકરી મૌલી સોની, મયુરી સોની મિસિંગ છે. એસડીઆરએફના જવાનો શ્રીનગર ગઢવાલમાં બંધ નજીક શોધખોળ કામગીરી ચલાવી રહ્યા છે, જે રુદ્રપ્રયાગ બસ અકસ્માત સ્થળથી 40 કિલોમીટર દૂર છે, જેથી તે બસ મુસાફરોને શોધી શકાય, જેઓ તીવ્ર પ્રવાહને કારણે નદીમાં તણાઈ ગયા હોવાની શક્યતા છે. ઉત્તરાખંડ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સચિવ વિનોદ કુમાર સુમને જણાવ્યું હતું કે અમે 8 લોકોને બચાવવામાં સફળ રહ્યા છીએ. અત્યાર સુધીમાં 3 લોકોના મોત થયા છે, બાકીના લોકોની શોધ ચાલુ છે. સીએમ પુષ્કરસિંહ ધામીએ અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે એક્સ પર લખ્યું, રુદ્રપ્રયાગમાં એક ટેમ્પો ટ્રાવેલર નદીમાં પડી જવાના સમાચાર દુઃખદ છે. એસડીઆરએફ અને અન્ય બચાવ ટીમો દ્વારા યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કાર્ય કરવામાં આવી રહ્યું છે. હું આ સંદર્ભમાં સ્થાનિક વહીવટીતંત્ર સાથે સતત સંપર્કમાં છું. હું દરેકની સલામતી માટે ભગવાનને પ્રાર્થના કરું છું.